નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે કાલચક્રમાં કેટલીક વાત કરવી છે, જૂની અને નવી બંને. આપણે કાલચક્રમાં હંમેશા માટે રોજ સવારે આ જ રીતની વાત કરતા રહી છે. આજે 22 વર્ષ પહેલા જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા મુખ્યપ્રધાન હતા, માનનીય મુખ્યપ્રધાન, ત્યારે એમણે જે વાત કરી હતી એ વાત આજે આપણે ફરીથી કરવી છે. ફરીથી એટલા માટે કરવી છે કે આનંદીબેને જે હમણાં કહ્યું કે ભાઈ આ રામના દર્શન આપણે કરી શકીએ છીએ, પણ ફાઇલ એક વખત સરકારી કચેરીમાં જતી રહે પછી એના દર્શન કરી શકતા નથી. આવો એમણે વિડીયો કહ્યો હતો. વિડીયો એક જાહેરમાં પ્રવચન બોલ્યો હતો અને એ વિડીયો જબરદસ્ત વાયરલ પણ થઈ રહ્યો છે. તો એના જ સંદર્ભમાં આજે વાત આપણે કરવી છે. આપણે આ જોઈ શકીએ છીએ કે જે સરકારે જે વાત કરી હતી આ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ. આ જે વાત કરી હતી એમાં સ્પષ્ટપણે આપણે તારીખ પણ દેખાય છે. તારીખ આપણે જોઈ શકીએ છીએ કે સરકારે જે પ્રેસ not release કરી હતી એ આપણે જોઈ શકીએ છીએ, 9 મે 2003. તો ત્યારે જે વાત કરી હતી આપણા માનનીય મુખ્યપ્રધાન, ભૂતપૂર્વ મુખ્યપ્રધાન, કે જાહેર વહીવટમાં પારદર્શિતા અને જવાબદેહી વિષય ઉપર એક પરિસંવાદ હતો. આપણે ઇન્સ્ટિટ્યૂટ ઓફ પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને મહાત્મા ગાંધી શ્રમ સંસ્થાન, કે જે મોટાભાગે શ્રમને લગતી બધા પરિસંવાદો કરતા હોય છે, એમાં સારા શાસન માટેની વાત કે સારું શાસન કઈ રીતે કરવું એની આખી એક પરિસંવાદ હતો અને એનું ઉદ્ઘાટન નરેન્દ્ર મોદીએ કર્યું હતું. તો એમણે એવું કહ્યું હતું કે હ્યુમન ફેસ ઓફ ગવર્નન્સની અનુભૂતિમાં મોટાભાગની લોક સમસ્યાનું નિવારણ થઈ જતું હોય છે. તો હજુ સુધી કેમ, આજે 22 વર્ષ થયા છે, તો કેમ એ લોકસેવાનું, લોકસેવા માટેનું જે થવું જોઈએ, નિવારણ થવું જોઈએ, કેમ નથી થતું? આ આખી જે એ સમયે સરકારે જે રિલીઝ કરી હતી પ્રેસ not એ આપણે જોઈ રહ્યા છીએ. તો આ વહીવટી વ્યવસ્થાના વિશેષજ્ઞો સમક્ષ જે નિષ્ણાંતો હતા એની સામે નરેન્દ્ર મોદી બોલી રહ્યા હતા અને એમણે આ જે બધી વાત કરી કે માનવી સરકારી અને જાહેર વહીવટમાં વિશ્વાસના વાતાવરણની અનુભૂતિ કરી શકે તે માટેની માનવીય સંવેદના સભર પ્રશાસનની જરૂર છે એવું કહ્યું હતું, પણ તે લાવી શક્યા નથી. આજે 22 વર્ષ થઈ ગયા છે અને આનંદીબેન એટલા માટે ફરીથી કહેવું પડે છે. આ આપણે જોઈ શકીએ છીએ કે જે નરેન્દ્ર મોદીએ જે કહ્યું તે મહત્વના ભાગ એ નોટમાં આપણે માહિતી કરતા સરકારના વિભાગ દ્વારા જ એ નોટ આપવામાં આવી હતી એ જોઈ શકીએ. એમાં ખાસ કરીને નરેન્દ્ર મોદીએ એવું કહ્યું હતું કે પબ્લિક લાઈફ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન એ સમાજ જીવનના બે વ્યવસ્થાપનના પાસા છે, પરંતુ કમનસીબે ઘણીવાર એવી પરિસ્થિતિ જોવા મળે છે કે પબ્લિક એડમિનિસ્ટ્રેશનમાં LIFE નથી અને પબ્લિક લાઈફમાં એડમિનિસ્ટ્રેશનની પ્રતીતિ થતી નથી, આવું એમણે કહ્યું હતું. પછી એમણે કહ્યા પછી એ બધું ભૂલી ગયા એવું લાગે છે, કારણ કે એમના રૂલમાં, એમના શાસનમાં એ જોવા મળતું નથી. એમણે એ પણ કહ્યું હતું કે ફાઇલમાં LIFE એટલે કે પ્રાણ કઈ રીતે આવે તે માટેની સંવેદના જાગૃત કરવાની જરૂર છે, એવો એમણે ભાર પણ મૂક્યો હતો. હા, આ એમણે કહ્યું હતું આ કે ભાઈ આવું તમે કરો, વહીવટી એ ન થઈ શક્યું. અને એટલા માટે આપણે ફરીથી એ વાત આજે કરવી પડે છે. અને વાત એટલા માટે કરવી પડે છે કે આનંદીબેને જે વાત કરી હમણાં અને એમણે જે કહ્યું કે રામના દર્શન કરવા સહેલા છે પણ ફાઇલના દર્શન કરવા મુશ્કેલ છે, તો આ કોના માટે કહ્યું હતું? યોગી આદિત્યનાથ માટે કહ્યું હતું કે નરેન્દ્ર મોદી માટે કહ્યું હતું? એ એમણે સ્પષ્ટતા કરી નથી. તો આ એક વાત છે, આપણે સાંભળીએ આનંદીબેને શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
साथियों, गुड गवर्नेंस भाजपा सरकारों की पहचान है। भाजपा सरकारों के लिए जनता जनार्दन ही सर्वोपरि है। आप ही हमारा हाईकमांड है। हमारी लगातार कोशिश रहती है कि जनता का जीवन आसान बनाए। यही हमारी नीतियों में दिखता है, हमारे निर्णयों में दिखता है।
में राम मंदिर के दर्शन करने के लिए कहां कहां से लोग आते हैं, वहां तो तुरंत दर्शन हो जाते हैं, लेकिन फाइल के दर्शन करने के लिए लगातार एक टेबल से दूसरा, दूसरे से तीसरा, तीसरे से चौथा, चौथा से पांचवा दर्शन करने ही पड़ते हैं। वहां जो बैठे हैं ना उनका तब तक नहीं मिलता है। एक फाइल आने के बाद नीचे के अधिकारी इसमें कमियां ही निकालेगा, फिर फाइल आगे जाएगी, फिर वो और कमियां निकालेगा, फिर कमियां पूरी कर दी जो मांगी थी वो, फिर तीसरा टेबल ऊपर जाता है तो वो कमियां निकालता है।
તો આનંદીબેન જે વાત કરી રહ્યા હતા એ આજે પણ એટલી જ લાગુ પડે છે. આપણે જોઈએ છીએ આ મોદી સાહેબના આદિત્યનાથ સાથેના ફોટા અને ગુજરાતના ફોટા આપણે જોઈ શકીએ છીએ. અને એટલા માટે કદાચ બની શકે આનંદીબેને યુપી માટે કહ્યું હોય અને યુપીમાં મુખ્યપ્રધાન બનાવનાર તો નરેન્દ્ર મોદી છે, નરેન્દ્ર મોદી સામે પણ એમણે કહ્યું હોય એવું બની શકે, કારણ કે એમાં એમની સ્પષ્ટતા જોવા મળતી નથી. અને એટલા માટે જે નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે રાજનૈતિક ક્ષેત્રની સાર્વજનિક આલોચના થાય છે, પરંતુ રાજનૈતિક નેતૃત્વને પ્રજાને 5 વર્ષે જવાબદેહી બનવું પડે છે, 5 વર્ષે જવાબદેહી બનવું પડે છે. અને પ્રશાસનિક તંત્રમાં બહુ સારા શબ્દો વાપરે નરેન્દ્ર મોદી, હંમેશા માટે શબ્દોના માસ્ટર માઇન્ડ છે અને અભિનય જે એક્ટિંગના પણ માસ્ટર માઇન્ડ છે. આ બંને એટલા માટે છે કે એમણે ખૂબ વાંચન કરેલું છે અને એમણે અભિનય પણ, નાટકોના અભિનય, સ્ટેજ ઉપર પણ અભિનય કરેલા છે. આજે પણ એવો અભિનય જ કરી રહ્યા છે દરેક સ્ટેજ ઉપર, જ્યાં જ્યાં જાય છે ત્યાં. તો પ્રશાસન તંત્રના વહીવટકર્તાઓ માટે નીતિ નિયમો હોવા જોઈએ એવું મોદી સાહેબ કહે છે. કાયદા કાનૂનની વ્યવસ્થા છે, પરંતુ જવાબદેહીની વ્યવસ્થાનું તત્વ પર્યાપ્ત નથી. જવાબદેહી કઈ રીતે નક્કી કરવી એનું તંત્ર નથી. આજ સુધી નરેન્દ્ર મોદીએ એમણે જવાબદેહી જે રાજનેતાઓ છે એની નક્કી કરી નથી. એમણે 2014માં વડાપ્રધાન થતા પહેલા જે ભાષણો આપેલા એમાં એક ભાષણ એવું હતું કે જે રાજકીય નેતાઓ સામે જેટલા કેસ ચાલી રહ્યા છે એના એ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવશે અને તમામને ઝડપી નિકાલ, કેસનો ઝડપી નિકાલ કરવામાં આવશે એવું કહ્યું હતું. આજ સુધી એ કોર્ટની સ્થાપના કરી નથી. તો જે જવાબદેહીની વાત આવે છે ત્યારે નરેન્દ્ર મોદી હંમેશા માટે ખસી જાય છે. એ આપણે જોયું, આ 22 વર્ષ પહેલા એમણે કહ્યું હતું, આજે એનો ક્યાંય અમલ દેખાતો નથી. આજે જોઈએ છીએ આપણે કે લોકોના કામો થતા નથી અને એટલા માટે લોક દરબાર એમણે શરૂ કરવો પડ્યો હતો. આજે પણ મુખ્યપ્રધાને દરેક જિલ્લાથી લઈને ગાંધીનગરમાં પણ એ જ પ્રકારની વ્યવસ્થા તંત્ર ગોઠવવું પડે છે. એમાં લાખો ફરિયાદો આવી રહી છે, લાખો ફરિયાદો. અને એટલા માટે જે નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આધુનિક ટેકનોલોજી અને ઈ ગવર્નન્સની, ગુડ ગવર્નન્સની દિશામાં ગુજરાતે જે પહેલ કરી છે, ખરેખર જો નરેન્દ્ર મોદીએ કરવા માંગતા હોત ઈ ગવર્નન્સ, તો જેટલા રોજે રોજ જેટલી પણ સરકાર જે પેમેન્ટ કરે છે, ચૂકવણા કરે છે, કોઈ પણ કોન્ટ્રાક્ટરથી લઈને કોઈ પણ એક પણ પૈસાની ચૂકવણી કરે તો ખરેખર આજે ઓનલાઈન થઈ શકે એમ છે, પરંતુ એ પારદર્શિતા એમણે બતાવી નથી. જો થાય એવું તો ભ્રષ્ટાચારમાં 50%નો ઘટાડો માત્ર એક પગલાથી થઈ શકે એમ છે. પરંતુ નરેન્દ્ર મોદી ફોટોગ્રાફી માટે અને બધા માટે બધું જ કરે છે એક એક્ટર તરીકે, પરંતુ આ જુઓ એક્ટરના જે અલગ અલગ પોઝ આપવામાં એ નિષ્ણાંત છે, પરંતુ આ વ્યવસ્થા તંત્ર કરવામાં એમણે આજ સુધી કંઈ કરી નથી. સ્વાગત ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ દ્વારા ગુજરાતે પ્રગતિ કરી છે એવું કહે છે, પરંતુ લોકોની સમસ્યાઓ તો કાયમી ઊભી જ હોય છે, એનું નિરાકરણ તો થતું જ નથી. અને એટલા માટે એવું કહે છે કે નીતિ નિર્ધારકોના નિર્ણય અને તેના અમલીકરણમાં કોઈ ગ્રે એરિયા ન હોય એવું ઝીરો લેવલ વ્યવસ્થાપન હોવા ઉપરાંત પણ એમણે કહ્યું હતું કે ઝીરો લેવલ જે વાજપેયીની સરકારમાં કંઈક અંશે થઈ શક્યું હતું, પરંતુ નરેન્દ્ર મોદી આ જે લોકોના ફરિયાદો જે છે એ ગ્રે એરિયા જે કહેવામાં આવે છે એના અમલીકરણમાં તો એ જે ઝીરો લેવલ ઉપર લાવી શક્યા નથી. આ રીતની મંત્રીમંડળની મિટિંગો બોલાવે છે, પરંતુ પછી શું નથી થતું. અને આ પરિસંવાદમાં એમણે ઘણું બધું કહ્યું હતું. અને એ સમયે SR કોલગી પણ હતા, પૂર્વ પોલીસ મહાનિર્દેશક એ સમયના.
NM Shinde પણ હતા અને એમણે પણ વહીવટી પારદર્શિતા અંગે વિધેયાત્મક સૂચનો પણ કર્યા હતા, પરંતુ અમલ ના થયો. પણ આ એક્ટિંગ જે મોદી સાહેબ એક્ટિંગ કરે છે એ આપણે જોઈ શકીએ છીએ અને એટલા માટે આ આપણે વાત કરવી પડે છે. અને વાત એટલા માટે કરવી પડે છે કે મોદી સાહેબે 2003માં આ કહ્યું હતું, એનો અમલ કરવો જોઈતો હતો મોદી સાહેબે ગુજરાતમાં અને દેશમાં, પરંતુ કરી શક્યા નથી. અને એટલા માટે આ આખી બાબત આપણે રજૂ કરવી પડે છે અને આટલા માટે લોકો સમક્ષ આવી જે બાબતો છે કે 22 વર્ષ પહેલા નરેન્દ્ર મોદીએ જે વાત કરી હતી એ કાલચક્રમાં ફસાઈ ગઈ છે, એનો અમલ કરવો જોઈતો હતો, પરંતુ ઇતિહાસનું એક કાળું પાનું બની ગયું છે, કાળું કલંક બની ગયું છે. લોકોની સમસ્યાઓ દિવસે દિવસે વધી રહી છે. કાયદો અને વ્યવસ્થા આજે ગુજરાતમાં તૂટી ગઈ છે. આપણે આવું ગુજરાત નથી જોઈતું, આપણે શુદ્ધ ગુજરાત જોઈએ છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, લોકોના પ્રશ્નો બિલકુલ ન રહે એ માટેની વ્યવસ્થા જોઈએ છે. કોઈ પણ નાગરિક, કોઈ પણ માનો કે આજે અમદાવાદના કોઈ પણ નાગરિક ઓનલાઈન ફરિયાદ કરી શકે છે અમદાવાદના, અને એમાં તુરંત એક્શન પણ લેવાય છે. તો રાજ્ય સરકાર કેમ આવું નથી કરતી? નરેન્દ્ર મોદીના સમયમાં રાજ્ય સરકારે કેમ એવું ન કર્યું કે સરકારને કોઈ પણ નાગરિક ફરિયાદ કરે એટલે એ ફરિયાદનો તાત્કાલિક નિવેડો આવી જાય એ પ્રકારની ઓનલાઈન ફરિયાદ હોવી જોઈતી હતી, પરંતુ એ શાસન નરેન્દ્ર મોદી આપી શક્યા નથી, મુખ્ય પ્રધાન તરીકે પણ આપી શક્યા નથી અને વડાપ્રધાન તરીકે પણ આપી શક્યા નથી. પરંતુ આપણે ગુજરાત એવું જોઈએ છે કે કોઈ પણ નાગરિક, ગુજરાતનો કોઈ પણ નાગરિક એનો પોતાનો અંગત પ્રશ્ન હોય કે જાહેર પ્રશ્ન હોય, કોઈ જગ્યાએ ગંદકી હોય, કોઈ જગ્યાએ રોડ બરાબર ન થતા હોય, એના નિવેડો આવતો નથી અને એટલા માટે ભ્રષ્ટાચાર વધે છે, લોકોના કામ થતા નથી, લોકોને પાછળ જે પૈસા ખર્ચાય છે, લોકો જે વેરા રૂપે સરકારને પૈસા ચૂકવે છે એનું પૂરું વળતર મળતું નથી અને બધી જ બાબતો કાલચક્રમાં ધકેલાઈ જતી હોય છે. અને રોજ આપણે સવારે 9 વાગે કાલચક્રમાં આવા જ કાર્યક્રમો આપણે આવતા રહીએ છીએ. તમને આ કાર્યક્રમ સારો લાગતો હોય તો લોકો સુધી પહોંચાડો અને એમને કહો કે આપણી વ્યવસ્થા આવી ઊભી કરવા માટે નરેન્દ્ર મોદીએ 2003માં વચન આપ્યું હતું, એ વચન એમના કરેલા સૂચનો આજે અમલ થતો નથી, તો એ એમની મોટી નિષ્ફળતા છે. દરેક લોકોની સમસ્યાઓનું નિવારણ આવવું જોઈએ, એટલી પારદર્શિતા હોવી જોઈએ, હિસાબોમાં પારદર્શિતા હોવી જોઈએ, પરંતુ એ આજ સુધી સરકાર લાવી શકી નથી. બસ આજે આટલું જ. નમસ્તે.